જય મુરલીધર બધાયને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર, ઝાકર આવી છે ફૂલ જોરદાર એકદમ. આપણે બીજું બધું કામ થઈ ગયું, પણ આપણે જે જ વાહિંદા બાકી, કેમ કે વા ભાઈ નથી ને બાપાથી ભી ભડકતી હતી તો આડું ઊભા ગયા હતા આપણે, એટલે વાહિંદા જે બાકી ઘરનું કર્યું છે. અને એને માએ હે નહીં એટલે ભીને આડે ઊભા ગઈ હતી. એને એક ભી થોડીક છે ને દોવામાં ત્યાં કેવરાવે હતી. હવે આપણે છે ને માલનું કરવાનું હોય, પોદરા ઢેડી લઈ. ડૂસો કેવો સાઈડમાં કરી નાખે. ખાવા માંડો સાની મની ન્યો બગડીને ધોઈ છાતી જાવ છો હાવ જતા. પગ કાઢ. સારું, આપણે ફટાફટ માલનું કરી લઈ, પછી બીજું કામ કરશું. ઘરમાં કુંડી ભરવાનું કામ તો કરવું જ પડે. અને આજે છે દૂધ ભરવા. અને હું હે ને અટાણે મને એટલી ગરમી થાય ને, ઠંડા પાણીથી મોઢું ધોયું ને એમ. હવે આપણે હે ને કુંડી ભરી લઈને પછી તા તો એ દૂધ ભરી આવે, પછી આપણે માલ પાઈ લઈ, એવું બધું કરવાનું હે. જોઈ જાય હે દૂધ ભરવા. અમારું છે ને ભાઈનું નીનું હે, નળી માથે થયેલા એટલે મારે નળી પાડી નાખી. હોશિયાર એટલે હદ. બે આવી ગયા હે અને બે ભેગા પીએ હે. અને એક જી મેન વાહે રહ્યું છે ને, એ પછી જે સુઠીએ ને ધોડીએ ને, એ તો વાતું પૂર્યું છે.
અમારે તો બેહવાનું જ છે.
હા, તમારે તો ખૂટીએ કલાકી. હું બધા માલ પાઈ લઉં તો તમારે ગાય એક પી લી. ગાને હે ને હંધે મોર પાવાની જરૂર છે, પણ હંધે મોર પાઈને તો બીજા કોઈ ભેગા ના હાલે. ગાને કોઈ ગમે જ નહીં લે. ગાને એની છોકરી જ ગમે, બાકી કોઈ નહીં. પાડી એક ગમે. આ જાય છે ભાણવારી, એને કંઈક કામ થઈ કા પાઇપ વાંહે લીધો અને જાય છે વાવવા. આપણે ચા પી લીધો, ભાણા વિસરવાના હે અને સામાન આવી ગયો છે બધો ઘરનો. એ જાય છે કોકની ગુંજરી વાવવા અને આપણે પોદરા ઢેડી લઈ. કેમ બેન, તમે બેસતા નથી? તમને શું પ્રોબ્લેમ છે? પ્રોબ્લેમ્સ? તકડી ઘહી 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 ને ટકી કરી નાખી એને. જઈ દિવાલમાં અહીંયા ઘહી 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 અને અહીંયા એની ટકી કરી નાખી. બધા વાળ ખેરી નાખ્યા. વાયડી ની તુને તા માયરી હોય ને બે. આપણું ટ્રેક્ટર આટલી વારમાં આવતું એ રહ્યું. જાજી વાવવાનું નથી, થોડીક જ વાવવાનું હતી ને આપણે થઈ ગયા હે ત્યારે આપણે જવું હે ગામમાં બેસવા. આમાં બે જવાના. ઈને હે ને થોડુંક કામ હે ન્યા, જીને ન્યા જાય ન્યા. અને મારે અમારા ગામની છોકરી હે, એટલે કે અમારી ભત્રીજી હે, હું એની ફૂઈ થાઉં. ન્યા અમારે બેસવા જવું હે બેને. એને તો કંઈક ફૂગણીનું કામ હે એટલે ને હું ભેગી ફ્રીમાં બેસવા. હે 5:30 અને આપણે માલ પાવાનું કામકાજ હાલે હે. બીજા બધા પાઈને વયા ગયા હે. એક આપણા મેડમ હે ને જે ફૂલ પીએ, એને વાહે રાખ્યા હતા. બાકી તો બધાને પાઈને અહીં બાંધી દીધા હે. ઢંટણે આર્યા બધા. હવે આપણે વાહિંદા કરવાના હે, પછી માલ દોવાના હે, એવું બધું કામ બાકી હે. આ ગયા હે બધા રહી. હાલ હાલ હાલ, ન્યા નથી જાઉં, તારી છોકરી છે ત્યાં, બીજી કોઈ નથી. હાલ હજી તો ભેં તો માથું ઉલા થઈ જતો તૈયારીમાં જોઈ જોજો જો જો એને હે રેવું બેને ભેગું અને પાછું બેન મેળે નથી આવતું. જો જોતા જોતા હવે જાવા દે ને. ગયો હે ને આપણે માલનું કામ થઈ ગયું હે. જો એને ખાણ ખવાઈ ગયા, લોયા લોયા ઠાલા થઈ ગયા. અને હવે આ ડુસ્સો નાખવાનું કહે છે. હાલો આપણે એને ડુસ્સો નાખ દઈ. હું જોઈ ડુસ્સો જોઈ સમજો તો તને નહીં દવા જો પૈડી ના. ઓલો મેડમ તો ગમાણમાં જો ભાઈ અમારે સ્પેશિયલ આમ છે ને બે ને ગમાણ સિવાય કઈ કામ જ નહીં, બેન ગમાણમાં જ રહેવાનું. તો આપણે ભારી અગાઉ ભરીને રાખી લીધી છે, દોઈ લીધા ને હવે ખાણ લોયા લઈ લઈને ઠાલા થઈ ગયા છે અને પછી એને ડૂસો નાખી દઈએ. આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.